મિત્રો, હું આવ્યો છું ઉત્સવ સ્વાદ ખજાના હોટલમાં અને જુઓ તમે, વેઇટરો તડામાર તૈયારી કરી રહ્યા છે. હવે સાંજના 6:30 વાગી ગયા છે અને મિત્રો, વેઇટરોનો લુક જોવો, એકદમ કાઠિયાવાડી લાલ પાઘડી સાથે. તમે આવા તો વેઇટરો નહીં જોયા હોય. અને મિત્રો, હવે હું આવ્યો છું રસોડા વિભાગમાં. સબ્જી તમે જુઓ, ગરમે ગરમ ધુવાડા કાઢે છે. ત્રણ ચાર ચાર પ્રકારની તો સબ્જી છે, દાળ, ચાવલ અને મિત્રો, આ તો લસકો છે મોહન થાળનો. સબ્જી તમે જોવો ને તો તમને થાય કે આ હા હા, લાલ છટાકેદાર અને લુક કાઠિયાવાડી અંદાજમાં તાવડી, ફાનસ, મોરલાના તો ચિત્ર ચિતરેલા છે અને મિત્રો, ગારના તો લીપણા કરેલા છે. અને એના તમે લોકેશન જોવો ને, ફાનસ બળે છે અને ગાડાના વ્હીલ. અને આ તો તમને એક જૂનો જમાનો કાઠિયા તોરણો જોવો તમે, હાથી હાથી ચિત્રકામ કરેલો. અને મિત્રો, આ ફુલકા રોટલી બની રહી છે, તમે જોવો છો કે આ બાજુ છોડવાય છે, પછી તાપમાં મેલવામાં આવે છે. તાપમાં મેલે ને એટલે ફૂલી અને દડા જેવી થઈ જાય ને પછી એના સાઈડમાં મેલવામાં આવે છે. મિત્રો, ફુલકા રોટલી છે ને, આની ખાવાની મોજ કાંઈક અલગ છે. હા, જબરજસ્ત ગરમે ગરમ એકદમ દેશી ઘીએ સોપડેલી રોટલીઓ. અને મિત્રો, આ છે સેલ્ફી પોઈન્ટ. અહીંયા કસ્ટમરો જમવા આવે ને પછી પાઘડી પહેરી અને કાઠિયાવાડી અંદાજમાં અહીંયા સેલ્ફી પડાવતા હોય છે, યાદગાર રહી જાય. અને આ હકીકતમાં ફોટો જોવો ને તો લોકો પૂછે કે આ હા હા, કઈ જગ્યાએ આ ફોટો પાડ્યો તો, એવો મસ્ત. અને ઉપર જો ગાડાનો વ્હીલ, દોવડે દીવા બળે છે હો. અને સાંજે 7 વાગે ને એટલે નગારા ઝાલર સાથે આરતી ભગવાનની થાય છે. મિત્રો, સંસ્કૃતિ સભર આ એક સ્વાદ હોટલ છે ખરેખર. અને જો હવે આ કસ્ટમરોનું કેવી રીતે સ્વાગત કરવામાં આવે, ભવ્ય કાઠિયાવાડી અંદાજની અંદર મિત્રો કસ્ટમરોનું સ્વાગત કર્યું છે જબરજસ્ત આ વેઇટરો દ્વારા. હા હા, વેઇટરો હવે કસ્ટમરોને લઈને અને મિત્રો, આમ જો આ ડીશ તૈયાર થઈ ગઈ છે સલાડની, કાકડી, ટમેટા. અને મિત્રો, અને હવે બેસી ગયા છે કસ્ટમરો અને પ્રેમથી જેમ કાઠિયાવાડની અંદર મહેમાન ગતિ કરાવતા હતા એમ કાઠિયાવાડી લુકમાં અને માથે પાઘડી પહેરીને વેઇટરો પ્રેમથી જમાડે છે. અને ડેકોરેશન તો તમે જુઓ, કાંઈ ઘટ્યા નહીં. અને મસ્ત લેમ્પ છે મોટા મોટા. અને આમ આ જે દિવાલોનું જે છે ને એ આપણે લીપણું ન લીપ્યું હોય એમ લીપણામાં પાછા ચિત્ર વ્હાઇટ કલરથી ચિત્રકામ કરેલા અને ઉપરનું ડેકોરેશન એવું છે. અને મિત્રો, એવી આને આ મહાલક્ષ્મી મહાસરસ્વતીજીના અને મારું ભવ્ય સ્વાગત કર્યું હતું પાઘડી પહેરાવી. અને મિત્રો, તમે લેમ્પ તો જો, દોડે જેને કહેવાય ને દીવા બળે, દોડે દીવા બળે. હા હા, એ ગાડાના વ્હીલ ઉપર છે અને ત્યાં ટાંગેલા દોવડાને ચિત્રકામ તમે જોવો દિવાલ માથે. અને મસ્ત આનંદ લઈ રહ્યા છે, ફેમિલી સાથે લોકો આવ્યા છે. ગુજરાતી સ્વાદ હોટલની થાળીનો આનંદ લઈ રહ્યા છે ખારે. અને આ છે ને પિતાજી એમની દીકરીને લઈ અને હોટલમાં જમવા આવ્યા છે. દીકરીને એમ કહેતા હતા પપ્પાને કે પપ્પા, મારે તો સ્વાદ હોટલમાં જમવા જવું છે. પપ્પા કહે ચાલ બેટા, તે લઈને આવ્યા. જો એને જમતા આવડતું નથી ને હાથેથી ખાતાય નથી ફાવતું, જો પિતાજી ખવડાવી દે. અને મિત્રો જો આ જો ફેમિલી સહિત એક વખત અહીંયા આવે ને જમી જાય ને એટલે બીજી વખત એમ કહે કે જમવા જવું હોય તો તો ઉત્સવ સ્વાદના ખજાના હોટલમાં જવું છે. કારણ કે ગુજરાતી ડીશ આપણી એવી છે ને, આહા, રબડી, મોહનથાળ અને આ બધી વસ્તુ ખાવાની તો મજા કાંઈક અલગ જ છે ને. રોટલી એવી મસ્ત ફૂલી દળા. અને પાણીપુરીની વાત કરો ને તો મિત્રો, પૂરી આઈના તળવામાં આવે છે, બહારથી ક્યાંય તળેલી નહીં, એકદમ સારામાં સારી ક્વોલિટીનું તેલ અને બધી વસ્તુ. અને હવે તો જો અહીંયા રબડી બની રહી છે, જો તો ખરા, ઓહો, ઉફાળા મારે છે દૂધ હો. અને અહીંયા એકદમ રબડી એટલે ઘાટ, એમ તમે પીવો ને તો તમને મજા આવી જાય. મેં મિત્રો 3 વાટકી રબડી પીધી છે. હવે ડીશ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, એકદમ ગુજરાતી થાળી અને કેટલા પ્રકારના સબ્જી, મીઠાઈ, ફરસાણ, ફુલકા, રોટલી, છાશ, ઓહો.